બહેનો, આજે આપણે રેસીપીમાં જોઈશું સરસ મજાની ફરાળી પેનકેક. તો ફરાળી પેનકેક કેવી રીતે બનાવાય તેની આપણે સૌપ્રથમ તો સામગ્રી જોઈ લઈએ. તો એક કપ સામો, એક દૂતીયાંશ કપ કૂટીનો દારો, એક કપ ખમણેલો નાળિયેર, એક દૂતીયાંશ કપ ખમણેલો ગોળ, એક દૂતીયાંશ કપ મસાળેલા કેળા, એક ચપટી સિંધવ મીઠું, એક ચતુર્થાંશ જેટલો ટેબલ સ્પૂન ચમચી એલચીનો પાવડર લેવાનો, છ ટેબલ સ્પૂન જેટલું ઘી ગ્રીસિંગ કરવા અને રસોઈ કરવા માટે લેવાનું. હવે આપણે સૌપ્રથમ તો ફરાળી પેનકેક કેવી રીતે બનાવીએ તેની આપણે રીત જોઈ લઈએ. તો સૌપ્રથમ તો સામાના ચોખા અને બિયાના સાથેના લોટને અલગ અલગ સાફ કરો અને ધોઈ લો અને ઓછામાં ઓછું એક કલાક માટે પૂરતા પ્રમાણમાં પાણી લઈને પલાળી રાખો. પાણી નિતારીને બાજુ પર રાખો. સામાના ચોખાને એક દૂતીયાંશ પાણી સાથે મિક્સરમાં નાખીને ઝીણી પેસ્ટ થાય ત્યાં સુધી પીસી લો. બિયાના સાથેના લોટમાં બે ટેબલ સ્પૂન પાણી ઉમેરીને મિક્સરમાં નાખીને ઝીણી પેસ્ટ થાય ત્યાં સુધી પીસી લો. સામાના ચોખાની પેસ્ટ, બિયાના સાથેના લોટની પેસ્ટ, નાળિયેર, ગોળ, કેળું, સિંધવ મીઠું અને એલચી પાવડરને એક ઊંડા બાઉલમાં ભેગું કરો અને હાથ વડે ખૂબ સારી રીતે મિક્સ કરો. એક નોનસ્ટિક તવાને ગરમ કરો અને તેને થોડા ઘીથી ગ્રીસ કરી નાખો. ખીરાનો એક ચમચો રેડો અને ગોળાકાર ગતિમાં ફેલાવીને સો મિલીમીટર વ્યાસની પાતળી પેનકેક બનાવો, એટલે કે ચાર ઇંચ જેટલી, અને થોડું ઘી વાપરીને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી પકાવો. બાકીના ખીરામાંથી પણ વધુ બાર પેનકેક બનાવવા માટે આ જ પ્રક્રિયાનું પુનરાવર્તન કરતા રહો અને સ્વીટ મસ્ત મજાની ફરાળી પેનકેક તરત જ સર્વ કરો.